નમસ્કાર ખેડૂત મિત્રો, આપના વિસ્તારમાં કપાસની ખેતી થાય છે અને કપાસનું વાવેતર પણ થયું છે, પરંતુ સતત વરસાદને કારણે અત્યારે ઘણા બધા ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે કપાસની ઊંચાઈ જે થવી જોઈએ પ્રોપર ઊંચાઈ મળતી નથી અને જ્યારે ઊંચાઈ ના વધે તો ઉત્પાદનમાં પણ ઘણો એવો ઘટાડો આવતો હોય છે. તેના માટે શું કરવું એવા પ્રશ્નો લઈને ખેડૂતો આવતા હોય છે. તો એના માટે અમે એક સજેસ્ટ કરીએ છીએ કે તમે જ્યારે પણ ખાતર આપો ત્યારે એની સાથે એક વીંગા દીઠ 3 કિલો પ્રમાણે બ્લુ ડાયમંડ કરીને સુમિટોમો કંપનીનું ખાતર આવે છે, એને મિક્સ કરીને આપો, જેનાથી તમારે મૂળની વધ અને હાઇટ, કપાસની ઊંચાઈ વધારવામાં ઘણી મદદરૂપ થશે. એ ઉપરાંત જો તમારે પ્રોડક્શન પણ વધારવું હોય કપાસમાં તો એ સાથે તમે Biozyme, જે બાયોસ્ટેટ કંપનીનું છે, અને કોરોમંડલ કંપનીનું Sulpha Max, કે જેનાથી તેલના ટકાવારી વધે છે અને તેલના ટકાવારી વધવાથી કપાસની અંદર જે તેલીબિયા કહીએ આપણે, એ તેલીબિયાની અંદર તેલ વધવાથી એનું વજન વધે છે અને જેનાથી આપણને ઉત્પાદનમાં લાભ થાય છે. તો આ ત્રણ વસ્તુ વાપરવાથી તમને ઉત્પાદન પણ મળશે અને કપાસની ઊંચાઈ પણ જે આપણે જોઈએ છે એ મેળવી શકો છો. આભાર.